વર્ષો પહેલા માતા પિતાને ડર રહેતો કે આ છોકરાઓ ટીવી જોઈને ક્યાંક બગડી ન જાય.
अच्छा।
હવે છોકરાઓને બીવા જેવું છે કે આ માતા પિતા ક્યાંક સિરિયલો જોઈને બગડી ન જાય.
ठीक है।
ડર અંધારાનો નહીં, પણ અંધારામાં રાખવા વાળાનો વધારે હોય છે. લગ્ન કરવાથી જીવન બરબાદ થઈ જાય છે એવું કહી અને કુંવારાઓને ડરાવવા વાળા પાછા પોતાની મેરેજ એનિવર્સરી ધામધૂમથી ઉજવે છે. આપણે ત્યાં ફક્ત મેસેજ કરવાથી કામ પૂરું નથી થતું, ફોન કરીને કહેવું પડે કે મેસેજ કર્યો છે, જોઈ લ્યો ને. એસી એસી કિલોની છોકરીઓ પોતાને ડોલ કહીને બોલાવે છે. હવે એને કોણ સમજાવે કે તું ડોલ નહીં, ઢોલ થઈ ગઈ છો. સંસ્કારી હોવું જરૂરી નથી, સંસ્કારી દેખાવું જરૂરી છે. એટલે તો બધાય સવારમાં એકબીજાને સુવિચાર મોકલે છે, પોતાના વિચાર જેવા હોય એવા. બે બાયું વાતો કરતી હતી કે સારું થયું આપણો જન્મ બંગાળમાં નથી થયો. તો બીજી કે કા? ઈ કે આપણને ક્યાં બંગાળી આવડે છે. જો સપનામાં વોશરૂમ દેખાય તો મહેરબાની કરીને એનો ઉપયોગ કરવો નહીં, જનહિતમાં જારી. સારી પત્ની કોઈને નથી મળતી સાહેબ.
अच्छा।
એને ફરવા લઈ જઈને, નવા ડ્રેસ, નવી સાડી લઈ દઈને, નવા સોનાના ઘરેણા લઈ દઈને અને ફોટોશૂટ કરાવી અને સારી કરવી પડે.
समझ गया।
પ્રેમ અને વરસાદ એ શરૂઆતમાં સારા જ લાગે, તકલીફ તો ત્યારે થાય જ્યારે પૂર અને વાવાઝોડા આવે.
अच्छा।
મગફળી અને લગન બેય સરખા.
अच्छा।
મગફળીમાં પાંચ છ દાણા ખાવ ત્યાં વળી એકાદો બગડેલો દાણો આવે. લગનમાં એવું, પાંચ છ દિવસ હારા જાય ત્યાં એકાદો ડખો આવીને ઊભો હોય. શેરીમાં પાડોશીઓ વચ્ચે જોર જોરથી બોલાચાલી થતી હતી.
अच्छा।
પછી તો ત્યાં જઈને બેયને સમજાવ્યા, પછી મારામારી ચાલુ થઈ.
ठीक है।
પત્ની પતિને કહે, મને ખબર હે તમારે ઓફિસમાં બહુ કામ રહે છે, થોડોક પોતા માટે સમય કાઢો. ઓલો કે હા સમય કાઢું, પણ ફિનાઇલ ન હોય તો લઈ રાખજે. પત્ની પતિને કહે, તમે મારી હારે સગાઈ અને લગ્ન વચ્ચે જે સમયગાળો હતો એમાં કેવો સરસ વ્યવહાર કરતા, એવું કરો તો ગમે.
अच्छा। समझ गया।
ઓલાએ પત્નીનું બાવડું પકડી અને કારમાં બેહાડી દીધી, પિક્ચર બતાવ્યું, નાસ્તા પાણી કરાવ્યા, આઈસ્ક્રીમ ખવડાવી, સસરાને ઘરે મૂકી આવ્યો. મચ્છરો હમણાં હડતાલ ઉપર ઉતર્યા કે સાબુદાનીમાં સાબુ હોય, થૂકદાનીમાં થૂક હોય, તો પછી મચ્છરદાનીમાં માણસ કેમ?
ठीक है। समझ गया।
અમારે ન્યાય જોઈએ.
ભારતીય માતા પિતા સંતાનોને કોઈ વાતની ના નથી કહેતા, એ ખાલી એટલું જ કહે કે અમે તને કોણ કહેવા વાળા.
ठीक है।
આપણે અહીંયા એક જ છોકરીના ચાર ચાર નામ હોય છે.
अच्छा।
ઇન્સ્ટાગ્રામમાં ક્વીન, ફેસબુકમાં એન્જલ, સ્નેપચેટમાં ક્યુટ પ્રિન્સેસ અને આધાર કાર્ડમાં મંજુબેન.
ठीक है।
સોરી બોલ્યા પછી પણ જો કોઈ મોઢું ફૂલાવીને બેઠું હોય તો તેલ લેવા જાવના ઉચ્ચારણથી તરત જ લાભ થાય છે. બે દોસ્તાર વાત કરતા હતા. ઓલો કે માની લે કે મને એક કન્યા ગમી ગઈ.
ठीक है।
ઓલો કે માની લીધું. હવે એ કન્યાને હુંય ગમી ગયો. ઓલો કે ઈ હું ન માનું. જાન ઘરે પાછી આવી ને તો જાનને વધાવવા ફટાકડા ફોડતા હતા, એ કોઈ ન ફૂટ્યા.
अच्छा।
વરરાજો વહુને કે ફટાકડા હવાઈ ગયા, જાન પ્રસ્થાન વખતે તો ફૂટતા હતા. ઓલી કે ફટાકડા તો હું, હવે હું આવી ગઈ છું ને, તમે હવાઈ જાહો. હું જ્યારે ગાડી ચલાવતો હોઉં છું અને પત્ની બાજુમાં બેઠેલી હોય ત્યારે મારું નામ જોજો થઈ જાય કે જોજો ધ્યાન રાખજો, જોજો સામેથી કૂતરું આવે છે, જોજો ઓલી બાઇક વાળી આવે છે. આ અમુક લોકોના છૂટાછેડાના ભાવ સાંભળીને મને તો એવું લાગે છે કે બેંક વાળા હવે હોમ લોનની જેમ છૂટાછેડા લોન ચાલુ કરશે. મારા ચાના વ્યસનને જોઈ અને એક ભાઈ મને પૂછતા હતા કે તમે ચા પીવા માટે કેટલી હદ સુધી જઈ શકો?
समझ गया।
મેં કીધું ચા હાટું થઈને ખાલે ખાલી બે વાર છોકરી જોવાઈ ગયો હતો. એક સાડી લેવા જો તમારી ઘરવાળી આખી દુકાન ફીંદી નાખતી હોય તો તમારે તો ગર્વ લેવો જોઈએ કે એણે તમને પસંદ કર્યા. આ માથા ઉપરથી સરકી જતા વાદળોને મેં પૂછ્યું કે કેમ વરસતા નથી?
अच्छा।
તો મને કે અંબાલાલને પૂછ્યા વગર અમારે એક ટીપુય ન વરસાય. આ વિજ્ઞાન ગમે એટલું આગળ વધી જાય સાહેબ, પણ ગુજરાતીના અહક રોગની દવા એ વિજ્ઞાન નહીં શોધી શકે.
ठीक है। समझ गया।
લગ્ન પહેલા જે છોકરી એમ કહેતી હોય કે હું જેને ઓળખતી નથી એની હારે લગ્ન કેમ કરું, એની છોકરીના લગ્ન થાય એના ત્રીજા જ દિવસે એ સેલ્ફી પાડી અને કેપ્શનમાં લખે best hubby in the world.
ठीक है।
સસરાએ જમાઈને આશીર્વાદ આપ્યા કે સુખી થાવ.
अच्छा।
જમાઈએ બિચારાએ ભોળા ભાવે પૂછી લીધું કેમ પાર્સલ પાછું લઈ જાવ છો કે શું? પુરુષો બિચારા ખૂબ ભોળા, સાવ નિર્દોષ અને એકદમ સરળ સ્વભાવના હોય છે.
अच्छा।
કોક પત્ની કે સ્ત્રી એને ભૂલથી પણ સ્માઇલ આપે ને તો એ બિચારા ભૂલી જતા હોય છે કે એની ઘરે એક પત્ની અને બે બાળકો પણ છે.
બગીચામાં કોક પર્યાવરણ પ્રેમીએ બોર્ડ લગાડ્યું હતું કે ઝાડ પર પ્રેમ કરો, ઝાડ નીચે નહીં.
ठीक है।
તો એક જણે એને લખ્યું કે તમારી બધી વાત સાચી, પણ મારી પ્રેમિકાને ઝાડ ઉપર ચડતા આવડતું નથી. મોબાઈલની સાલી એટલી બધી ટેવ પડી ગઈ છે ને કે મોબાઈલની બેટરી જેમ જેમ ઓછી થાય છે એમ એમ શ્વાસ લેવામાં તકલીફ થવા માંડે છે.
ठीक है।
ઘ અને ધ વચ્ચેનો ભેદ આ રીતે સમજી શકાય.
ठीक है।
બપોરના વધારેલા ભાત એ સાંજે વઘારેલા ભાત થઈ જાય છે. જો તમારી ભૂલ હોય અને તમે સાંભળો છો તો તમે ઓફિસમાં છો, પણ જો તમારી ભૂલ ન હોય તોય તમે સાંભળો છો તો તમે ઘરે છો.
ठीक है।
મને સૌથી વધારે ઇજ્જત તો કબાટના કપડાં આપે છે. જ્યારે પણ કબાટ ખોલું છું બે ચાર કપડાં સીધા પગમાં પડી જાય. આ લવ મેરેજ વાળા હવે ડ્રમથી ડરે છે, અરેન્જ મેરેજ વાળા હનીમૂનથી ડરે છે.
समझ गया।
તો મારું માનો તો જુનાગઢ એક હારામાં હારું સ્થાન છે. તો એક વાત પૂછવી હતી સાહેબ કે જો ઇતિહાસ સાક્ષી છે તો ભૂગોળ શું છે?
ठीक है। समझ गया।
જૂની કહેવત, બાર હાથનું ચીભડું ને તેર હાથનું બી.
ठीक है।
અને હવે નવી કહેવત, પાંચ ફૂટની બાઠડી અને છ ફૂટની જીભ. જો લગ્નની કંકોત્રી જોઈ અને સીધું તમારું ધ્યાન જમણવારના સ્થળ અને તારીખ ઉપર જાય છે તો એટલું નક્કી રાખજો કે તમારી અને મહાભારતના અર્જુનની આંખમાં જાજો ફેર નથી. હમણાં વાવાઝોડામાં એક પેન્ટ ઉડીને આવ્યું.
ठीक है।
હવે વિચારું છું કે એની માથે ટી શર્ટ લઉં કે પછી બીજા વાવાઝોડાની રાહ જોઉં. પ્લાસ્ટિકની બોટલમાં લાલ કલરનું પાણી ભરી અને બહાર મૂકી રાખવાથી કૂતરા આઘા રહે છે એવું સમજવા વાળા આ ફોટો જરાક જોઈ લ્યો.
ठीक है।
મને એવા મહેમાન બહુ ગમે જે પોતાનું ચાર્જર સાથે લઈને આવે. મહેરબાની કરી અને પત્નીથી ખોટું ન બોલો સાહેબ, કારણ કે એ વાત જ પૂછતી હોય છે જેની એને અગાઉ ખબર હોય.
समझ गया।
જ્યાં સુધી રડતી છોકરીના નાકમાંથી પરપોટા ચાલુ ન થાય ને ત્યાં સુધી એના રડવા ઉપર વિશ્વાસ ન કરવો સાહેબ. શું કે મિત્રો, મજા આવે છે ને મારી રીલમાં? આમ પણ મારી રીલ આયુર્વેદિક જ હોય છે, તમને કોઈ દી સાઈડ ઇફેક્ટ નહીં થાય.
समझ गया।
છોકરીઓ દિવસે ડીપીમાં ફોટો એટલા માટે નથી બદલતી કારણ કે દિવસે તડકો હોય. આઈ લવ you કરતાંય વધારે અસરકારક વાક્ય છે કે વાસણ વિછરાઈ ગયા છે.
ठीक है।
એના દિલનું ગેસ કનેક્શન જ બંધ હતું સાહેબ, અમે જ નાદાન હતા કે લાઇટર મારતા રહ્યા.
એઠું ખાવાથી પ્રેમ વધે એમ કરી કરી અને કેટલીય મહિલાઓ ડબલ થઈ ગઈ.
ठीक है।
આમ જો, તમને, હા હા તમને જ કહું છું, આખી રાત તડકામાં બેહીને તમને યાદ કરું છું.
समझ गया।
નમસ્કાર મિત્રો, કેમ છો બધાય? ગુજરાત તો પ્રેમ આપે જ છે, પણ ગુજરાતની બહાર વસતા આપણા ગુજરાતી ભાઈ બહેનો મોટા ભાગના યુએસમાં જે રહે છે એનો પણ સારો એવો પ્રેમ મળે છે. મોટા ભાગની ઇન્સ્ટામાં રીલ અને યુટ્યુબના શોર્ટ્સ આપ લોકોએ વાયરલ કરાવ્યા છે, પ્રેમ આપ્યો છે, એ બદલ દિલથી આ બધાનો ધન્યવાદ, thank you. સાલું કોઈ કામમાં એટલું મન નથી લાગતું જેટલું રીલ જોવામાં લાગે છે.
समझ गया।
જો છોકરીઓ એ અમારા છોકરાઓની જેમ સુંદર હોત ને તો બિચારીઓને વારંવાર બ્યુટી પાર્લરના ધક્કા ન ખાવા પડત. તો આ છે છોકરીનો ફિલ્ટર વગરનો ફોટો
ठीक है।
અને હવે આ છે ફિલ્ટર લગાડ્યા પછીનો ફોટો. એક ગ્લાસ જ્યુસને બે કલાકે ખતમ કરવાની કળા એ કેફેમાં બેઠેલા કપલને જ આવડે. એક જાણવા જેવું, ટ્રેનમાં ક્યારેય પંચર ન પડે.
ठीक है।
બસ આવું જ જાણવા માટે જલ્દી ફોલો કરી લ્યો.